શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે 111 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 112મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, એ નારદ, ભગવાન શંકર પોતાના સ્થાને જતા રહ્યા. પછી સખીઓ સહિત પાર્વતી પણ પોતાના રૂપને સફળ કરીને મહાદેવજીનું નામ લેતા લેતા પિતાજીને ઘેર ગયા. પાર્વતીનું આગમન સાંભળીને મેના અને હિમાચલ દિવ્ય રથ પર બેસીને હર્ષથી વિહવળ થઈને એમને લેવા માટે ચાલ્યા, સામૈયું કર્યું. પુરોહિત, પુરવાસી, અનેકાનેક સખીઓ તથા અન્ય સર્વ સંબંધીઓ પણ આવી પહોંચ્યા. પાર્વતીના બધા ભાઈ, મૈનાક વગેરે બહુ હર્ષથી જય જયકાર કરતા કરતા એમને ઘેર લઈ આવવા ત્યાં ગયા. એ દરમિયાન પાર્વતી પોતાના નગર સમીપ આવી પહોંચ્યા. નગરમાં પ્રવેશ કરતી વખતે શિવાદેવીએ માતા પિતાને જોયા, જે અત્યંત પ્રસન્ન અને હર્ષથી વિહવળ ચિત્ત થઈને દોડતા દોડતા આવી રહ્યા હતા. એમને જોઈને હર્ષથી સભર કાલીએ સખીઓ સહિત પ્રણામ કર્યા. માતા પિતાએ પૂર્ણરૂપે આશીર્વાદ આપીને પુત્રીને છાતી સરસી ચાપી લીધી અને ઓ મારી દીકરી એમ કહીને પ્રેમથી વિહવળ થઈને રડવા લાગ્યા. ત્યાર પછી પોતાના ઘરની બીજી સ્ત્રીઓ તથા ભાભીઓ પણ બહુ જ પ્રસન્નતાથી પ્રેમપૂર્વક એમને ભુજાઓમાં ભરીને ભરપેટ આનંદ માણ્યો. હે દેવી, તમે પોતાના કુળનો ઉદ્ધાર કરનારા ઉત્તમ કાર્યને બહુ સારી રીતે સિદ્ધ કર્યું છે. તમારા સદાચરણથી અમે બધા પવિત્ર થઈ ગયા. એવું કહીને બધા લોકો હર્ષ સાથે પાર્વતીની ખૂબ ખૂબ પ્રશંસા કરતા કરતા પ્રણામ કરવા લાગ્યા.
લોકોએ ચંદન અને સુંદર ફૂલોથી શિવાદેવીનું સાદન પૂજન કર્યું. એ અવસરે વિમાન પર બેઠેલા દેવતાઓએ પાર્વતીને નમસ્કાર કરીને એમના પર ફૂલોની વર્ષા કરી અને સ્તુતિ કરી. હે નારદ, એ સમયે તમને પણ એક સુંદર રથ પર બેસાડીને બ્રાહ્મણ વગેરે સૌ લોકોએ નગરમાં ફેરવ્યા. પછી બ્રાહ્મણો, સખીઓ અને બીજી સ્ત્રીઓએ ખૂબ આદર સત્કાર સાથે શિવાને ગૃહ પ્રવેશ કરાવ્યો. સ્ત્રીઓએ એમના પર ઘણી વસ્તુઓ ન્યાછોવર કરી દીધી. બ્રાહ્મણોએ આશીર્વાદ આપ્યા. હે મુનીશ્વર, પિતા હિમવાન અને માતા મેનકાને ખૂબ જ પ્રસન્નતા થઈ. એમણે પોતાના ગૃહસ્થ આશ્રમને સફળ માન્યો અને એ અનુભવ કર્યો કે કુપુત્ર કરતાં સુપુત્રી જ શ્રેષ્ઠ છે. ગિરિરાજે બ્રાહ્મણો અને વંદીજનોને ધન આપ્યું અને બ્રાહ્મણો પાસે મંગલ પાઠ કરાવ્યા. હે મુને, આ રીતે પાર્વતીની સાથે માતા, પિતા, ભાઈ અને ભાભીઓ પણ ઘરના આંગણે પ્રસન્નતાપૂર્વક બેઠા. ત્યાર પછી હિમવાન પ્રસન્ન ચિત્તે સૌના આદર સત્કાર કરીને ગંગા સ્નાને ગયા. એ દરમિયાન સુંદર લીલા કરનાર ભક્તવત્સલ ભગવાન શંભુ એક સારા નાચનારા નર બનીને મેનકા પાસે ગયા. એમણે ડાબા હાથમાં શિંગી અને જમણા હાથમાં ડમરું લીધું હતું. પીઠ પર કંથરી કંથા રાખી હતી. લાલ વસ્ત્ર પહેર્યા હતા. એ ભગવાન રુદ્ર નૃત્ય અને ગાનમાં પોતાની નિપુણતાનો પરિચય આપી રહ્યા હતા. સુંદર નટનું રૂપ ધારણ કરેલા ભગવાન શિવે મેનકાની પાસે બેઠેલી સ્ત્રીઓની ટોળી પાસે સુંદર નૃત્ય કર્યું અને અત્યંત મનોહર વિવિધ પ્રકારના સુંદર ગીત ગાયા. ત્યાં એમણે સુંદર ધ્વનિથી ખૂબ મનોહારણી લીલા કરી. નટરાજની એ લીલાને જોવા માટે નગરના સર્વ સ્ત્રી, પુરુષો અને બાળકો તથા વૃદ્ધો પણ ત્યાં અચાનક આવી પહોંચ્યા. હે મુને, એ સુમધુર ગીતને સાંભળીને અને એ મનોહર ઉત્તમ નૃત્યને જોઈને ત્યાં આવેલા બધા લોકો તત્કાળ મોહિત થઈ ગયા. મેના પણ મોહ પામ્યા. બીજી બાજુ પાર્વતીએ પોતાના હૃદયમાં ભગવાન શંકરના સાક્ષાત દર્શન કર્યા.
એ ત્રિશૂળ વગેરે ચિહ્નો ધારણ કરેલ અત્યંત સુંદર દેખાતા હતા. એમના સર્વ અંગો વિભૂતિથી ભસ્મથી વિભૂષિત હતા. એ હાડકાઓની માળાથી અલંકૃત હતા. એમનું મુખ સૂર્ય, ચંદ્ર અને અગ્નિરૂપ ત્રણેય નેત્રોથી ઉદ્ભાસિત હતું. એમણે નાગની જનોઈ ધારણ કરી હતી. એમના એ સુરમ્ય રૂપને જોઈને દુર્ગા પ્રેમાભાસથી મૂર્છિત થઈ ગયા. ગૌરવ વિભૂષિત દીનબંધુ, દયા સિંધુ અને સર્વથા મનોહર મહેશ્વરે પાર્વતીને કહી રહ્યા હતા કે વરદાન માંગો. પોતાના હૃદયમાં મહાદેવજીને આ રૂપમાં જોઈને પાર્વતી દેવીએ એમને પ્રણામ કર્યા અને મનમાં ને મનમાં જ એ વરદાન માંગ્યું કે આપ મારા પતિ થઈ જાઓ. પ્રીતિયુક્ત હૃદયથી શિવાને એવું જ કલ્યાણકારી વરદાન આપીને તે પુનઃ અંતર્ધ્યાન થઈ ગયા અને ત્યાં પૂર્વવત ભિક્ષા માગનારા નટ બનીને ઉત્તમ નૃત્ય કરવા લાગ્યા. એ સમયે મેનાએ સોનાની થાળીમાં રાખેલા ઘણા બધા બહુ સુંદર રત્ન લઈને એમને પ્રસન્નતાપૂર્વક આપવા ગયા. એમનું એ ઐશ્વર્ય જોઈને ભગવાન શંકર મનમાં ને મનમાં બહુ પ્રસન્ન થયા, પરંતુ એમણે એ રત્નોનો સ્વીકાર ન કર્યો. એ ભિક્ષામાં એમની પુત્રી શિવાને જ માગવા લાગ્યા અને પુનઃ કૌતુકવશ સુંદર નૃત્ય અને ગાન કરવા તૈયાર થયા. મેના એ ભિક્ષુક નટની વાત સાંભળીને અત્યંત ક્રોધે ભરાયા અને ધમકાવવા લાગ્યા. એમના મનમાં એમને બહાર કાઢી મૂકવાની ઈચ્છા થઈ. એ દરમિયાન વચમાં જ ગિરિરાજ હિમવાન ગંગા સ્નાન કરીને પરત આવી ગયા. એમણે પોતાની સામે એ નરાકાર ભિક્ષુકને આંગણામાં ઊભેલા જોયા. મેનાના મુખે સર્વ વાતો સાંભળીને એમને પણ ઘણો ક્રોધ ઉત્પન્ન થયો. એમણે પોતાના સેવકોને આજ્ઞા કરી કે આ નટને બહાર કાઢી મૂકો. હે મુનિશ્રેષ્ઠ, તે નટરાજ વિશાળકાય અગ્નિની જેમ પોતાના ઉત્તમ તેજથી પ્રજ્વલિત થઈ રહ્યા હતા. એમને અડકવું એ પણ કઠણ હતું, એટલા માટે કોઈ પણ એમને બહાર કાઢી શક્યું નહીં. હે તાત, પછી તો વિવિધ પ્રકારની લીલાઓમાં વિશારદ એ ભિક્ષુક શિરોમણીએ શૈલરાજને પોતાનો અનંત પ્રભાવ બતાવવાનો આરંભ કર્યો. હિમવાને જોયું કે ભિક્ષુકે ત્યાં જ તત્કાળ ભગવાન વિષ્ણુનું રૂપ ધારણ કરી લીધું છે. એમના મસ્તક પર કિરીટ, મુંગુટ, કાનોમાં કુંડળ અને શરીર પર પીતાંબર, પીતવસ્ત્ર શોભી રહ્યા છે. એમને ચાર ભુજાઓ છે. હિમવાને પૂજાના વખતે ગદાધારી શ્રીહરિને જે જે પુષ્પ વગેરે ચડાવ્યા હતા એ સર્વ એમણે ભિક્ષુના શરીર ઉપર તથા મસ્તક પર જોયા. ત્યાર પછી ગિરિરાજે એ ભિક્ષુ શિરોમણીને જગતસ્રષ્ટા ચતુર્મુખ બ્રહ્માના રૂપે જોયા. એમના શરીરનો વર્ણ લાલ હતો અને એ વૈદિક સૂતકનો પાઠ કરી રહ્યા હતા. ત્યાર પછી શૈલરાજે એ કૌતુકકારી નટરાજને એક ક્ષણમાં જગતના નેત્રરૂપ સૂર્યના આકારમાં જોયા. હે તાત, આ પછી એ મહાન અદ્ભુત રુદ્રના રૂપે દેખાયા. એમની સાથે દેવી પાર્વતી પણ હતા. તે સમયે તેજથી સંપન્ન રમણી રુદ્ર ધીરે ધીરે હસી રહ્યા હતા. પછી તે કેવળ તેજોમય રૂપે જ દ્રષ્ટિગોચર થયા. એમનું એ સ્વરૂપ નિરાકાર, નિરંજન, ઉપાધિ શૂન્ય, નિરહી અને અત્યંત અદ્ભુત હતું. આ રીતે હિમવાને એમના અનેક રૂપો જોયા. આથી એમને બહુ વિસ્મય થયો અને તરત જ પરમાનંદમાં નિમગ્ન થઈ ગયા. ત્યાર પછી સુંદર લીલા કરનારા એ ભિક્ષુ શિરોમણીએ હિમવાન અને મેના પાસે દુર્ગાને ભિક્ષા રૂપે માંગી. બીજી કોઈ જ વસ્તુ ગ્રહણ કરી નહીં, પરંતુ શિવની માયાથી મોહિત હોવાના કારણે શૈલરાજે એમની એ પ્રાર્થનાનો સ્વીકાર ન કર્યો. પછી ભિક્ષુએ કોઈ વસ્તુ ન લીધી અને એ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે મૈના અને શૈલરાજને ઉત્તમ જ્ઞાન થયું અને એ વિચારવા લાગ્યા ભગવાન શિવ અમને પોતાની માયાથી છેતરીને પોતાને સ્થાને જતા રહ્યા છે. આવું વિચારીને એ બંનેની ભગવાન શિવમાં પરાભક્તિ થઈ, જે મહાન મોક્ષની પ્રાપ્તિ કરાવનારી હતી, દિવ્ય તથા સંપૂર્ણ આનંદ પ્રદાન કરવાવાળી છે. તો અહીંયા શિવપુરાણનો 112મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 113મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.